નમસ્કાર મિત્રો, Blessings Me ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
adhyay 4, દિવ્ય જ્ઞાન. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો. વિવસ્વાને માનવોના પિતા મનુને આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. અહીં આપણને ભગવદ્ ગીતાનો પુરાતન ઇતિહાસ જાણવા મળે છે. ભગવાને અત્યંત પ્રાચીન કાળમાં સૂર્યદેવને પ્રબોધીને જ્ઞાનોપદેશ આપ્યો હતો. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે તે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ. તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. અહીં આપણને સ્પષ્ટપણે એમ કહેવામાં આવ્યું છે કે ગીતા ખાસ કરીને સાધુ ચરિત રાજાઓ માટે નિર્માયેલી હતી, કારણ કે તેમને તેમના શાસન દ્વારા ગીતાના હેતુનો લાભ પ્રજા સુધી પહોંચાડવાનો હતો. નિસંદેહ ભગવદ્ ગીતા કદાપી આસુરી મનુષ્યો માટે હતી જ નહીં. એ જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત અને મિત્ર છે, તેથી આ વિજ્ઞાનનો દિવ્ય રહસ્યને સમજી શકે છે. અર્જુન તે શ્રી કૃષ્ણ ભગવાનનો ભક્ત હોવાને કારણે ભગવાન શ્રી કૃષ્ણે આ જ્ઞાન માટે સુપાત્ર ગણ્યું. એવી જ રીતે મનુષ્ય પણ અર્જુનની પરંપરાનું અનુસરણ કરવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાના આ મહાન વિજ્ઞાનનો લાભ લેવો જોઈએ. અર્જુને કહ્યું, આપનો જન્મ અવાચીન કાળમાં થયો છે. સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે, તો પછી હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમને વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? અહીં અર્જુનને શ્રી કૃષ્ણ ભગવાન પર પૂરી શ્રદ્ધા હતી, પરંતુ તે માત્ર જિજ્ઞાસા દર્શાવી રહ્યો હતો, જાણે તે ભગવાન શ્રી કૃષ્ણ વિશે કંઈ જાણતો જ ન હોય. આગળ દસમા અધ્યાયમાં આપણને વાત સ્પષ્ટ થશે કે અર્જુન તે સારી રીતે જાણતો હતો શ્રી કૃષ્ણ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે. શ્રી કૃષ્ણ ભગવાન સર્વમાન્ય સર્વોપરી અધિકારી હોવાથી અર્જુને આ પ્રશ્ન તેમની સમક્ષ રજૂ કર્યો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. હું તે બધા જન્મોને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ, હું તેને યાદ નથી રાખી શકતો. આખો વર્ષ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે સૂર્યદેવ વિવસ્વાનને ભગવદ્ ગીતા કહી હતી ત્યારે અર્જુન પણ કોઈ પણ ભિન્ન સ્વરૂપે ત્યાં હાજર હતો, પરંતુ અર્જુન તે યાદ ન રાખી શક્યો. તેથી ભગવાન શ્રી કૃષ્ણ તેમ કહે છે. કૃષ્ણ ભગવાન આગળ કહે છે કે હું અજન્મા છું, મારો દિવ્ય દેહ કદી નાશ નથી પામતો તથા હું સર્વ જીવોનો સ્વામી છું. હું દરેક યુગમાં મારા દિવ્ય રૂપમાં પ્રગટ થાઉં છું. ભગવાન ભલે સામાન્ય માણસની જેમ દેખાય, પરંતુ તેમને તેમના પૂર્વજન્મોની સ્મૃતિ હોય છે. સામાન્ય મનુષ્ય થોડી વાર પહેલાનું પણ ભૂલી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સામાન્ય જીવ એક દેહમાંથી બીજા દેહમાં દેહાંતર કરે છે. એ ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે, અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, એ વખતે હું સ્વયં અવતરું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ. ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, દુષ્ટોનો વિનાશ કરવા માટે, ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય આ કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે એ આ શરીરને ત્યજ્યા પછી ભૌતિક જગતમાં ફરી જન્મ નથી લેતો, પરંતુ મારા સનાતન ધામને પામે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાનને જાણવાથી મનુષ્ય જન્મ અને મરણમાંથી મુક્તિ પામવાની પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકે છે. આ પૂર્ણતા પામવાનો અન્ય કોઈ જ માર્ગ નથી અને આનો કોઈ વિકલ્પ પણ નથી. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે એ પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. એ પાર્થ મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. મનુષ્ય ભલે નિષ્કામ હોય, ફળની ઈચ્છાવાળો હોય અથવા તો મુક્તિની ઈચ્છાવાળો હોય, તોય સર્વ સિદ્ધિ પામવા માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને ભજવાનો પ્રયત્ન કરવો જોઈએ. જગતમાં મનુષ્યો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે, તેથી તેઓ દેવોને પૂજે છે. આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો આ તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના ચાર વર્ણોની રચના મેં કરી છે. કે હું વ્યવસ્થાનો સ્પષ્ટતા છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે મને કોઈ પણ કર્મ પ્રભાવિત નથી કરી શકતું, મને કર્મના ફળની પણ આકાંક્ષા નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. શ્રી કૃષ્ણ ભગવાન એ ભૌતિક જગતના સ્રષ્ટા હોવાથી ભૌતિક જગતના કાર્યોથી પ્રભાવિત નથી થતા. એ રીતે કોઈ કારખાનાનો માલિક કર્મચારીઓના સારા કાર્યો માટે, ખરાબ કાર્યો માટે તે જવાબદાર નથી ઠરતો, માટે તે કર્મચારીઓ પોતે જ જવાબદાર છે. એ જ રીતે જીવો પોતપોતાની ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં પરોવાયેલા રહે છે, તો ભગવાન આ કાર્યોની અનુમતિ નથી આપતા. મનુષ્ય વધુને વધુ ઇન્દ્રિય તૃપ્તિ માટે સંસારના કાર્યોમાં પ્રવૃત્ત થાય છે, પછી સ્વર્ગની ઈચ્છા રાખે છે. માલિકને કદાપી કર્મચારીઓના જેવું નિમ્ન કક્ષાનું સુખ ભોગવવાની ઈચ્છા નથી થતી. પ્રાચીન કાળમાં સર્વ મુક્તાત્માઓએ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને જ કર્મો કર્યા હતા અને મુક્તિ મેળવી હતી. તારે પણ મારે પગલે ચાલીને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યની મતિ પણ મૂંઝાઈ જાય છે. માટે તને કર્મ શું છે તે વિશેની સમજૂતી આપીશ. કર્મની આંટી ગુંટીને સમજવી ઘણી મુશ્કેલ છે. એ મનુષ્યએ કર્મ શું છે અને વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. તો કોઈ પણ મનુષ્ય ખરેખર ભવબંધનમાંથી છૂટવા ઈચ્છતો હોય તેને કર્મ, અકર્મ અને વિકર્મ વચ્ચેના તફાવત સમજવા જોઈએ. તેનું પૃથ્થકરણ એમ પોતે જ કરવું જોઈએ કે આ એક ગહન વિષય છે. જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે. સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ પુરુષોત્તમ જ્ઞાની છે કહેવાય છે. તેને જ સંતજનો એવો કરતા કહે છે કે એને પૂર્ણ જ્ઞાનરૂપી અગ્નિથી કર્મફળ માધીને ભસ્મ કર્યા છે. પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે નિયમિત કરીને કાર્ય કરે છે. પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે. જીવન નિર્વાહ અર્થે પૂરતું જ કાર્ય કરે છે. પ્રમાણે કર્મ કરતો પાપ પુણ્ય કર્મ ફળોથી પ્રભાવિત નથી થતો. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે, જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે, તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. જે મનુષ્ય કૃષ્ણ ભાવનાયુક્ત પૂરેપૂરો લીન થઈને રહે છે, તે પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે. મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો આ પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. કઠોર વ્રતો ધારણ કરીને, કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરીને, કેટલાક કઠોર તપ દ્વારા, કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા અધ્યાત્મ જ્ઞાનમાં પ્રગતિ કરવા વેદ અધ્યયન દ્વારા પ્રબુદ્ધ થાય છે. કૃષ્ણ ભગવાન કહે છે કે હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે જીવનમાં કદાપી સુખરૂપ નહીં રહી શકતો. અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે. શત્રુઓનું દમન કરનાર અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. હે પાર્થ, અંતે તું યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં પરિણમે છે. કૃષ્ણ ભગવાન કહે છે કે ગુરુને શરણે જઈને સત્યનો જાણવાનો પ્રયાસ કર અને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ, એમની સેવા કર. પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ આપશે અને જ્યારે તે તું સત્યને જાણી લેશે ત્યારે આવી મોહમાયામાં ફસાઈશ નહીં. જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દેશે, એવી જ રીતે હે અર્જુન, જ્ઞાનરૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દેશે. આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી. આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે. જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે. જ્ઞાન મેળવ્યા પછી તરત જ આધ્યાત્મિક શાંતિને પામે છે. પરંતુ જે અજ્ઞાની શ્રદ્ધાવિહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, કદી ભગવત ભાવના નથી પામતા, એમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે આ લોકમાં કે પરલોકમાં સુખ નથી. કૃષ્ણ ભગવાન કહે છે કે હે ધનંજય, કર્મના ફળનો ત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે, જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે, વાસ્તવ રૂપમાં સ્થિત હોય છે. આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. તે અજ્ઞાનવશ તારા હૃદયમાં સંદેહ ઉત્પન્ન થયા છે, તેમને જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપી નાખ. હે ભારત, યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને આધ્યાત્મિક કર્મ અને આત્મજ્ઞાન બંને વિશે સમજાવ્યું છે અને કેવા યજ્ઞો કરવા કેવું ફળ મળે એની પણ સમજણ આપી છે. ભગવાન શ્રી કૃષ્ણ દિવ્ય જ્ઞાન દ્વારા અર્જુનને યુદ્ધ કરવાની પ્રેરણા આપે છે. પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના દિવ્ય જ્ઞાન એ નામના ચોથા અધ્યાય પરના ભાવાર્થો પૂર્ણ થાય છે.